અરે વાહ, અમારા સીન સુધી લઈ લ્યો. હા.
હા, આ બધું રસોડાનું આયોજન થઈ રહ્યું છે. બધા મહેસાણા નાગલપુર ગામથી ચાલીને અહીંયા દિયોદર બાણેશ્વરી માતાના મંદિરે જઈ.
ચેનલમાં આવશે.
यूट्यूब में।
યુટ્યુબમાં.
तो हेलो गाइस, आपका स्वागत है मेरे न्यू व्लॉग में। आज का व्लॉग बहुत ही खास होने वाला है। आज हमारे घर में मेहमान आए हैं, चलो चलते हैं। तो तुम्हारा नाम क्या है?
યુવરાજ.
બાબા ટિલ્લુ। ચિયા ગામથી હટતા હે?
અમે નાગલપુરથી આયા, મહેસાણા જોડે.
હે?
જવાને દિયોદર, બોણમાં દિયોદર. જય માતા. બધા મહેસાણા નાગલપુર ગામથી ચાલીને અહીંયા દિયોદર બાણેશ્વરી માતાના મંદિરે જઈ રહ્યા છે. આ બધા ચાલતા માણસો અહીંયા બેઠેલા છે, બીજા રસ્તામાં આવી રહ્યા છે. અમે રસોડું ને એ બધું સાથે લઈને જ ચાલીએ છીએ. અહીંયા આગળ અમુક અંતરે બધા ઠેકાઓ, વ્યવસ્થા, જમવા પાણીની બધી વ્યવસ્થા. અમારા આયોજક સંઘના મેન આયોજક આનંદભાઈ ઉર્ફે ગબ્બર, એ પોતે મેન સ્પોન્સર જયેશભાઈ ગમનભાઈ. અહીંયા બીજા માણસો ચાલીને આવી રહ્યા છે, પગપાળા બધા માણસો રસ્તામાં. અહીંયા આગળથી અહીંયા નાસ્તો કરીને આગળ હવે નવા ગામ તરફ જવાનું છે. નવા ગામ ત્યાં નાવા ધોવાની સગવડની સુવિધા રાખેલ છે. રોડ ઉપર ઠેકાની આયોજક ભાઈ અહીંયા આવી જાઓ, નાસ્તો કરી ચા પાણી કરી લો બધા. અહીંયા બોલો બોણ માત કી જય.
મહેસાણાથી આવેલા દિયોદર ગામમાં બાણ માતા.
આટલા દૂરથી આયા હશે.
કેમેરો.
કેમેરો છો ખાલી.
કેમેરો વિડીયો મોબાઈલમાં આવશે.
હા, વિડીયો.
એ નંબર આલજે, તારો વિડીયો લઈ લેજે.
ચેનલમાં આવશે.
યુટ્યુબમાં.
યુટ્યુબમાં.
અમારા આઈસરના ડ્રાઈવર સાહેબ પોતે આવી રહ્યા, આઈસર ચલાવવાવાળા છેક મહેસાણાથી આઈસર લઈને અમારી સાથે ત્યાં સંઘ દિયોદર પહોંચી જાય, પછી ત્યાંથી આઈસર રિટર્ન લઈને અમારી સાથે ને સાથે જોડે જ 24 કલાક રાત દિવસ જોડે જ રહે છે. તો કાકા, તમારું નામ કયો?
દશરથજી.
દશરથજી ઠાકોર, મહેસાણાના વતની. હાલ મૂળ વતન આપણું ગામ?
દવાડા.
દવાડાના ગામ, મૂળ વતન દવાડા, મહેસાણા રહેવાનું. ત્યાંથી ડ્રાઇવિંગ કરીને અમારી દર સાલ, આ અમારું છઠ્ઠું વર્ષ છે, દિયોદર બાણ માતાના મંદિરેનું છઠ્ઠું વર્ષ છે. દર વર્ષે અમારી સાથે હોય, ગાડી એમની આવી જ જાય.
દસેજી, આ એમના સાથીદાર પાર્ટનર
પ્રહલાદજી.
પ્રહલાદજી.
પ્રહલાદજી રાધાજી.
બીજા આવેલા ચાલતા આવી જાય.
જયરામભાઈ દેસાઈ અને નિકુલભાઈ દેસાઈ.
આપણે મહેસાણા નાગલપુરથી સંઘ નીકાળીએ છીએ ભાઈબીજના દિવસે અને દિયોદર બાણ માતાએ જઈએ છીએ. અમારી કુળદેવી છે બાણ માતા, ત્યાં સંઘ લઈને જઈએ છીએ.
બરાબર. તમારું સંઘ લઈ જવાનું કેટલામું વર્ષ છે ને કેટલા ટાઈમથી લઈ?
છઠ્ઠું વર્ષ છે.
બરાબર. કેટલા માણસનો સંઘ હોય છે તમારે?
આ વર્ષ 40થી 50 માણસ.
બરાબર. તમારું જમવા પીવાની સુવિધા બધી સ્વયં તમે કરો છો?
સ્વયં અમે જ કરીએ છીએ.
બધું જમવાનું બધું તમારી જોડે જ હોય છે, સાથે જ હોય છે?
હા, જોડે જ.
બરાબર.
જય બોણમાં.
જય બોણમાં.
જય બોણ.
જય બોણમાં.
મારો ભાઈ દિલીપ ગામમાં ગયો છે અને કામ હતું એટલે તો આજનો વ્લોગ હું બનાવું છું. એ કેટલા દિવસથી આવો?
3 દિવસ થયા. આજે આ ત્રીજો દિવસ.
3 દિવસ. આર્યો ત્રીજો દિવસ. અમુક ચાલતા જતા રહે, અમુક છે. હવે જે રોકાવાનું હે કે ડાયરેક્ટ જ?
નવા ગામે રોકાવાનું છે આપણે.
અને પછી ડાયરેક્ટ.
નવા ગામથી દિયોદર આપણે 2-3 કિલોમીટર રહે. નવા ગામ ઉપર ચા પાણી, જમવાની વ્યવસ્થા, પ્રસાદની વ્યવસ્થા નવા ગામ ઉપર રાખેલી છે. નહીં ધોઈને ફ્રેશ થઈને નવા વસ્ત્ર પહેરીને આગળ દિયોદર મંદિરે દર્શન કરી ધજા ચડાવીને પછી બધા અમારા ગામના માણસો આવશે નાગલપુરથી ગાડીઓ લઈને.
હા,
બધા દિયોદર મંદિરે બધા માણસો આવશે ગાડીઓ લઈને, 15 ગાડીઓ આવશે. ત્યાં બધા ભેગા થઈને બાણમાની જય બોલાવીને ધજા ચડાવીને પછી અમે શાંતિથી પ્રસાદ લઈને ઘરે રિટર્ન થશું.
આ શું કરે? ચમ લઈ જાય રહ્યો? હા, ઈ કોરા તમે દેખાવ. વિડીયો બનાવેલો હોય ને ઈ ના દેખાય મને. ઓમાં ના ફોનમાં લેવો પડશે આમાંથી, અને પછી યુટ્યુબમાં આવી જાય વિડીયો 2-3 દિવસમાં.
6 hours later.
અત્યારે 9:44 થઈ ગઈ છે. આપણે ઊંઘવાનો ટાઈમ થઈ ગયો છે. વિડીયોને આપણે અહીંયા પૂરો કરીએ છીએ.
ફાઇનલી ગાઈઝ, આમને મને એમના જે સ્ટાર્ટિંગના વિડીયોઝ હતા તે મને મૂક્યા છે, હું તમને દેખાડી દઉં. એમને મને કીધું હતું કે તમે છે ને, હું તમને વિડીયા મોકલું છું જે અમે ચાલતા આવ્યા છીએ, વચમાં બનાવેલા છે બધા, તે તમે વિડીયોમાં ગોઠવી નાખજો. તો તેમને બધા ઊભી સાઈઝના વિડીયાઝ છે, તો એ થોડા ઘણા હું તમને ગોઠવીને દેખાડી દઉં.
આજે અમારો સંઘ જગીભાઈએ પાર પાડ્યો ભાઈ. જગીભાઈનો ખૂબ ખૂબ આભાર બધા ભાઈઓ તરફ. બોલ મારો આભાર.
તો ગાઈઝ, વિડીયો તો તમે જોઈ લીધો છે. એકચ્યુઅલીમાં અમારા ઘરે સંઘ આવ્યો હતો, જે લોકો ચાલતા દર્શન કરવા જાય છે ને એમ અમે સંઘ કહીએ છીએ. તમે બી સંઘ જ કહેતા હશો. તે એકચ્યુઅલી ચા નાસ્તો કરવા માટે સવારમાં અમારા ઘરે રોકાયા હતા. અને હા ગાઈઝ, ત્યારે હું ઘરે નહોતો, હું કામે ગયેલો હતો બારે. એટલે જયદીપ પાસે જે ઓલો ગોપ્રો હતો ને એમાં ચાર્જિંગ કરેલું જ હતું ને મેમરી બી ભરાયેલી હતી. તો જયદીપે એને વ્લોગ ચાલુ કરી નાખ્યો. એટલે આમ કહીએ ને તો આ પૂરેપૂરો વ્લોગ જયદીપે શૂટ કર્યો છે, આમાં હું છું જ નહીં. હું અત્યારે રાતે શૂટ કરું રહ્યો છું. હાલ વીડિયો બસ એડિટિંગ થઈ ગયો છે મસ્ત રીતે અને હવે અપલોડ કરી અને સૂઈ જવાનું છે ને વહેલા સવારે 7 કાં તો 8 વાગે પોસ્ટ કરી નાખવાનો છે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન ઓન કરી દેજો. તબ મિલતે હૈ અગલે વીડિયો મેં, તબ તક કે લીએ.